માં મેલડી ગીર ગૌશાળાની એની વાડીએ તે તમને કોઈ ડુંગરાની ટેકરી માથે મારી ભગવતી હા મેલડી એવા લીલા લહેર કરાયો. અને જેને મેલડી મળે ને એને કાંઈ ઘટવા ન દે. કોઈ કે મેલડી મોડું આપે નહીં બાપ, ઈ મોડું ન આપે, ઈ મેલડી છે. એકવાર ઈ મેલડીના નામ પર તાળી પડે બાપ જોરદાર. આપણી ભૂંડિયાવાળી મેલડી હોય કે કોઈ પણ જગ્યાએ આપણા હિન્દુસ્તાનની માલિપા મેલડી બેઠા હોય, પણ મેલડી મેલડી છે બાપ. અને ઈ જગદંબાનો શિવરંજની રાગમાં કાળીંગો કરું કેવી રીતે બાપ? તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા. આ મારું માંડવા, હા આ મારું માંડવા, હા જો બાપ ધન્યવાદ. તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, મારી જોગ માયા, તને મનાવતા મનાવતા મારો વડવા મેલડી વયા ગયા. હા મારું માંડવા જેવો મારો બાપ, હા ભાઈ, હા હા જો બાપ, હા ભાઈ. મારો ઓશિયાળા ટકોરા એ માં, મારા ઓશિયાળા ટકોરા, મારી જોગ માયા મેલડી સાંભળનારી. આયા મેલડી આવ્યા છે અને હવે ટાઈમ થયો છો બાપ. હા એક બે મિનિટ મારી ભૂંડિયા વાળી મેલડીના દર્શન કરી. જો મેલડી આવ્યા છે અને એક રાવણદેવ થઈ અને કાળિંગો વાત કરું તેથી એમ કહેવાય મારી ભૂંડિયા વાળી મેલડી. અરે બાપ, આ વેરાન વગડાની માલિપા જેથી કાંઈ નહોતું અને તેથી કદાચ જેથી વાલાભાઈ છે હો. હા આ તો બાપુ બાપુ કરી અને મારી મેલડી કે તને બાપુ કરી દઉં બાપ, એકવાર તાળી પડો ઈ મેલડી હો. બાકી અત્યારે બધાને થવું છે પણ એમ નથી મેળ આવતો યાર. હે ભાઈ બધાને થવું હોય, બાપુ થવું હોય, પણ એમ મેળ આવી જાય નો આવે બાપ. એ તો ભગવતીની દયા હોય, ઠાકરની દયા હોય. અને તેથી આ રણની માલિપા કાંઈ નહીં હોય, અહીંયા કોઈ આવતું નહીં હોય. સાહેબ ત્રણ ઋતુ આવે, ઉનાળો હોય તો કદાચ હવારમાં આવી એક હાલો, શિયાળામાં ભલે ટાઈટ હોય પણ વી આવી, પણ અંધરાધાર વરસાદ વરસતો હોય, વીજળી કડાકા કરતી હોય અને હાંજે હવારમાં અહીંયા દીવા કરવા કેમ આવવું? પણ સાહેબ ઈ કદાચ ગારાની માલિપા, ઈ પાણીના વેનની માલિપા, એ કોઈ ચિંતા કર્યા વિના મારી મેલડી આગળ આવીને દીવો કર્યો હશે, ધૂપેણામાં ધૂપ કર્યો હશે ને આની બાબા, અને ઈ મારી મેલડી કે જો આજ આ બીજ વાવે છે અને ઉગાડી અને મોટું વૃક્ષ નો બનાવી દઉં ને તો તો હું લાઠીદડના સુખ જાળવે ભૂંડિયા વાળી મેલડી નો કહેવાય. હો મારો લથડાનો ટેકો કહેવાય દીદી, મારો લથીડાનો ટેકો કહેવાય, મારું નિર્ધનિયાનું નાણું, મારી જોગ માયા મેલડી તને બોલાવું. હે માં, દુનિયાની માલિપા કદાચ સમય તો આવે ને જાય. ઓ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા કાં તો ઓહી ધનુષ ને ઓહી બાણ. સમય તો આવે ને જાય. સમય, સંપત્તિ અને સત્તા આ કોઈની રહી નથી અને રહેવાની નથી. હો સમય, સંપત્તિ અને સત્તા. આજ હું કરોડપતિ છું, કાલ બીજો હોય. આજ મારી આગળ કદાચ દોઢ વીઘા જમીન હોય, કાલ બીજા આગળ હોય. અને એક સત્તા ગમે એટલી મોટી પોસ્ટ ઉપર હોય પણ કેટલાક વર્ષ રિટાયર્ડ થઈ જાય પછી તમને કોઈ બે આવવું પડે શાંતિથી. હો એ કોઈની રહી નથી. પણ મારી ભગવતી ભૂંડિયા વાળી મેલડી કે ગઈ મારા વાલિયા, દુનિયાની મારી પાસે સમય તો આવે ને જાય, દિવસ આવે અને જાય, પણ બાપ જો તારો તો આખો સમય અને જમાનો ન લાવું ને તો હું તારી ભૂંડિયા વાળી મેલડી નો કહેવાય. હો બાપ, ઈ મેલડી છે બાપ. મારી અંધારી રાતની મેઘલી મળે, મારી અંધારી રાતનો મોંઘો મહેમાન બની ઊભી રહી જાય મેલડી. આમાં આવડિયા જગ્યાની માલપા એ મારી આવડી આ જગ્યાની માલિપા તને કોઈ આંગળી સીધે મારી મેલડી પોસાનો હિસાબ નો આપતો. એ માં, દુનિયાની માલિપા કદાચ બધા આગળ જઈ આવ્યો હોય અને હાવ કદાચ લાખોપતિ કરોડોપતિ હોય ને એ કદાચ એની આગળ કાંઈ ન રહ્યું હોય, દવાખાના ખેડ્યા હોય, કોઈ ભુવા ભગતે કીધું કે આનું વાળન કરી નાખજો, એ વાળન એટલા કરાયો હોય ને એ કાંઈ ન રહ્યું હોય, તેથી કદાચ અહીંયા આવે ને મારી મેલડી કહેજો હું બાવડું ચાલું અને ક્યાંય કમોતે મરવા દઉં તો હું ભૂંડિયા વાળી મેલડી નો કહેવાય. ઓ બાપ, મન ઓ શિયાળો ટકોરો એ મારી ભૂંડિયા વાળી મેલડી ને વહમો લાગે, તારા ઓશિયાળા ટકોરા મારી મેલડી થી સહન થાય નહીં. ગરીબાઈ છે ને ભાઈ, ગરીબાઈના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, વિશીના ડગ જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. હો બાપ, એવો સમય પણ વિતાયો હોય છે બાપ. અને એવા સમયમાં મારી મેલડી કે જો હવા વેચની નાંગણી બની, રૂપિયા જેવડી ફેણ માંડી અને આ વેરાન વગડાની માલિપા ઊભી ન રહી જાવ ને તો તો હું તારી ફૂંડિયા વાળી મેલડી નો કહેવાય બાપ. આમાં મન નાંગણીને કોઈ શેડીસો નહીં, હું હવા વેતની નાંગણી મારી રૂપિયા જેવડી ફેણું માંડી. આમાં અરે બાપ, દુનિયાની માલિપા હજારો દુશ્મનના ટોળા વયાવતા હોય અને મારી મેલડી કે કદાચ મારું નામ લઈ લ્યો ફૂંડિયા વાળી મેલડીનું, અને જો કદાચ બંદૂકનો અવાજ થવા દઉં તો મને આ વેરાન વગડામાં મેલડીને કોઈ તાજમ ન ભરશો બાપ. આમાં બોલો બાપ, જાઓ જાઓ માં, બોલો માં, જાઓ મારી ભગવતી. વાસણ તૂટે તો માડી એને કહારાને દેવાય. કહાનું કોકરનું પિત્તળનું ગમે એવું વાસણ હોય તૂટી જાય એને કહારાને દઈ દેવાય. વાસણ તૂટે તો મારી મેલડી અને કહારે મોકલાય. અને વસ્ત્ર ફાટે, ગમે એવું સારું વસ્ત્ર હોય ને તો બાપ દરજીને આપો, એ સિલાઈ કરી દે. પણ એ મેલડી જે તારી આગળ દિલ જેને જોડ્યા છે ને એ દિલ તૂટવા ન દે છો મારી મેલડી, નકર અમે ક્યાં જાય બાપ. આમાં હા, મારો એકલાનો બેલી બની ઊભી નો રહી જાય તો મારી જોગ માયા મેલડી તને કોણ માને, મારી ભૂંડિયા વાળી મેલડી. પાંચસો ને એક રૂપિયા કુલદીપભાઈ કાનાભાઈ હાલગોદર ભડી ભંડારિયા વાળા. હા, મારી ભગવતી જોગ માયા મેલડી ભરોસા આપે. ધન્યવાદ ધન્યવાદ. હા, આ મારું મોમાય છોરું બાપ. કોઈ લાગ્યો મેલડી લાગ માંડે, આ વેરાનો વગડાની માલિપા કોઈ લાગ્યો લાગ માંડે, મારી ભૂંડિયા વાળી મેલડી ને ખબર પડે. એ કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો વગર માંગે, અણહકના જ્યારે કનડે અને મારી ભૂંડિયા વાળી મેલડી કે જો આવીને ઊભી ન રહી જાવ ને તો તો આ લાઠીદડના ઝુક જાડે તમારી ભૂંડિયા વાળી મેલડી નો કહેવાય બાપ. આમાં ભાઈ શાંતિથી બેહી જાઓ, બેહી જાઓ મારો બાપ. આવો ભુવા, બેહી જાઓ, બેહી જાઓ. માતાજીને માનતા બેહી જાઓ. આવો આવો ભુવા, બાબા બેહી જાઓ, બેહી જાઓ મારો બાપ. હા, બે બે બસ. અહીંયા તો સમજણ છે ને, અહીંયા સમજણ ન હોય ક્યાં હોય? વાહ મારો બાપ, બેહી જાઓ. ભલે દર્શન કરો એક પછી એક, પણ શાંતિથી બીજા બેહી જાઓ. બા મોજ, ધન્યવાદ. મારી ઝીણી ઝીણી ગુગળની હવન લેનારી, મારા ઝીણા ઝીણા ગુગળ ને મારી ધૂપાણાની દેવી. જો બાપ, હા હગા હા, જો બાપ. એ મારી આજ લાભ પાંચમ જેવો તહેવાર અમે બધા નવા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અને હે મારી મેલડી, આખું વર્ષ જો તારી જોગમાયાની તારી દયા થઈ જાય ને, હા, તો તો મારી ભગવતી દુનિયાની માલિપા બીજું કાંઈ ઘટે નહીં હો બાપ. હા, કારણ કે અમારા માટે મારી તું કોરટ તું કાયદો. એ બી બેહારવાનું કરો. મારી તું કોરટ તું કાયદો, તું અમારો ગરીબ નો મારી મેલડી ઇન્સાફ. હા, લાવો તો તમને કહું, હે તું કોરટ તું કાયદો, તું માતાજી ઇન્સાફ. એક એક ભાઈ બીજા બેસી જાઓ, મજા આવશે મારો બાપ. બેસી જાઓ, માતાજીને ઠાકરને માનતા બેસી જાઓ મારો બાપ. હા, પગે તમ તાર લાગો નિરાતથી. હા, પણ આ દેખાતું નથી કાંઈ ભાઈ, થોડુંક અમને શું એમ. હા માં, અને આ માં મેલડી આપણા બધાયના સપના પૂરા કર્યા છે. ત્યારે મારી મેલડી બધાયના સપના પૂરા કરશે કરશે. થાશે આ જગતમાં ના એના સેવકની રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એવા એવા એ મારી મેલડી સલામ કરે હો બાપ. બે જાઓ બે જાઓ. હા હા, દેવા.